અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના પાલનપુર શહેરમાં ધોળે દિવસે પુત્રી સાથે જઈ રહેલી એક મહિલાની છેડતી થતા ચકચાર મચી છે. મહિલાએ ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે તપાસ કરતા પ્રાથમિક તપાસમાં આરોપી અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું છે. જો કે મહિલા કહી રહી છે કે અસ્થિર મગજનો આવું ન કરે અને મને ન્યાય જોઈએ. પોલીસે કહ્યું હતું કે આરોપી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તેને રજા આપ્યા બાદ તેને પાગલખાનામાં મોકલવા માટે કોર્ટમાં રિપોર્ટ કરાશે. 16 માર્ચે પાલનપુરની એક સોસાયટીમાં રહેતા એક મહિલા પોતાની પુત્રી સાથે એક્ટિવા પર નીકળવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે જ પાછળથી આવેલા એક શખ્સે એક્ટિવા પર બેસી જઈ મહિલાનું ગળું અને મોઢું પકડી લીધું હતું. અચાનક જ બનેલી આ ઘટનાને પગલે મહિલા હેબતાઈ ગયા હતા અને શખ્સની ચુંગાલમાંથી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે પુત્રીએ બૂમાબૂમ કરતા આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને મહિલાને શખ્સની ચુંગાલમાંથી છોડાવ્યા હતા. ભોગ બનનાર મહિલા દ્વારા છેડતીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ગોયલે જણાવ્યું હતું કે 16 માર્ચના રોજ મહિલા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. મહિલા એક્ટિવા પર જઈ રહ્યા હતા ત્યારે જ બાજુમાં રહેતા શખ્સે છેડતી કર્યાની ફરિયાદ આપેલી છે. આરોપી એરેસ્ટ કરવા માટે ટીમ ત્યાં ગયેલી ત્યારે જાણવા મળ્યું હતું કે આરોપીને માનસિક રોગ હોય તે હોસ્પિટલમાં દાખલ છે. જો આ ભયજનક વ્યક્તિ પાગલ આવું કૃત્ય કરી સમાજમાં ભય ફેલાવતો હોય તો પછી આપણે કોર્ટને રિપોર્ટ કરીશું કે આને પાગલખાનામાં મોકલી આપવો જોઈએ. આરોપીને હોસ્પિટલમાંથી મુક્ત કરવામાં આવે પછી પાગલખાનામાં આગળ મૂકવા માટે કોર્ટમાં રિપોર્ટ કરીશું.
બનાવ એવો બન્યો કે એકચ્યુઅલી હું મારા છોકરાને શનિવારે લઈને હું ઘરે આવી 12:30 વાગે જમી અને અમે મારા સસરાએ પહેલેથી વિચાર્યું હતું કે અમે સદરપુર જઈશું હનુમાનની મંદિરે. અને જેવી એક્ઝેક્ટ 1:15 હું બહાર ઘરની બહાર નીકળી, એક્ટિવા તડકે હોવાથી મેં છોયલે મૂકી દી અને હું અને મારી બેબી બંને એક્ટિવા ઉપર મસ્તી કરતા હતા. અને આ બનાવ એ રીતે બન્યો કે જેવો પેલો માણસ આવ્યો મારી જોડે અને પાછળ એક્ઝેક્ટ પાછળ બેસી અને મને સોના સોના કરીને મારું મોઢા ઉપર એને હાથ ફેરવ્યો. જ્યારે મેં બૂમ પાડવાની કોશિશ કરી ત્યારે એ વ્યક્તિએ મારું ગળું મારી ઓઢણી સાથે એને ફોસીની સજા આપે ને એવી રીતના દબાઈ દીધું. અને છેવટે મેં બૂમ પાડવાની કોશિશ, મારાથી કશું થયું ના, મારી બેબલીએ બધાને ભેગા કર્યા અને ત્યારે બી એને મને છોડવાની ના જ કરી કે મને એક મિનિટ બી એને ના છોડીને એના માણસો આવ્યા, સોસાયટીના બી આવ્યા, પણ એ લોકોએ મને કોઈ હેલ્પ નહીં કરી. અને આથી બી મેં કીધું બચાવો, પણ કોઈએ મને કશું કર્યું નહીં. અને હું મારી જાતે ઊભી થઈ અને બાજુના ઘર સુધી આવી, તે લોકોએ મને પાણી પાયું, મને સેવા કરી અને એ લોકોએ મને થપડી એમ કીધું કે બેટા તું ચિંતા ના કર. પણ સામેવાળી વ્યક્તિ મારી સાસુને એટલા સુધી કીધું કે તું ઘરમાં જતી રહે, ચૂપચાપ બેસી જા. તો એવો અમે કયો ગુનો કર્યો? આજે મારી જોડે થાય છે, કાલે કોઈ બી બીજા જોડે થાય, કોણ જિમ્મેદારી લેશે? આજે શનિવારે મેં પોલીસ સ્ટેશન બધું નોંધાવા છતાં બી એ લોકોએ કોઈ અભિપ્રાય હજી નહીં આપ્યો કે કોઈ તલાશ કરવા બી નહીં આવ્યું કે તમે જીવો કે મરો. અને મારી સોસાયટીવાળાને બી હું કહું કે એ લોકોએ તો મને કોઈ મદદ માટે બી નહીં આવે. આજ હું 6 વર્ષથી રહું તો મને નહીં ઓળખી શકે, તો એ લોકો બીજાને કેવી રીતે ઓળખ્યા? જે પાડોશીને હાલ મદદ કરવા એ લોકો તૈયાર થઈ ગયા તો મને કેમ મદદ ના કરી? કોઈ વ્યક્તિ મારા ઘેર આવીને સમાચાર નહીં પૂછ્યા મને કે મારા પતિને કે તમારા બૈરાને શું થયું ને શું નહીં થયું.
કોણ છે સામેવાળો?
સામેવાળા રાજુભાઈ ઠક્કર ને એમનો આ સાળો હતો. એકચ્યુઅલી હું ઓળખતી જ નહીં આ વ્યક્તિને કે કોણ, કેમ કે અમારે કોઈના ઘેર કોણ આવે અમારાથી કોઈ ના પૂછવરાય. પણ આ દિવસ એમના ઘરે 15 થી 17 જણા બેઠા હતા. આ વ્યક્તિ જ્યારે ગેટ ખોલીને બહાર આવ્યો તો એ લોકોને ખબર ના પડે ગોળો કઈ રીતે બહાર નીકળે. એ લોકોને એના કેડે 5 મિનિટ કેડે એ લોકો જ્યારે મેં ચિકારી પાડી ત્યારે એ લોકો બહાર આવ્યા, ત્યાં સુધી કોઈ નહીં આવ્યું. એના પાછળ જે વ્યક્તિ હતો એ બોલો બાઇક લઈને જાય તો ગોડાને પહેલા પકડવો પડે કે બાઇક એનું પકડવું પડે?
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
સીસીટીવી ફૂટેજની અંદર બધું જ દેખાય. હું કોઈ ગલત બોલતી નહીં તો બી તમે એવું હોય તો મારા સીસીટીવી કેમેરા ચેક કરો, એની અંદરથી તમને બધું જ પ્રૂફ મળી જાય. જો બધા એમ કહે કે ગોડો હોય તો પછી 15 દિવસથી બધા કહેવાનું હોય કે 15 દિવસથી સોસાયટીમાં આવતો હતો, તો પછી એનું ચેક કરો તમે કે 15 દિવસથી કયો જતો હતો ને કયો નતો. અને તો એ લોકો મને શું કહે કે તમને પ્રેમ કરતો હશે. કઈ રીતે મને એ પ્રેમ કરે? મારું નામ એને આવડ્યું જ કઈ રીતે?
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
પોલીસ દ્વારા બધું કર્યું, પણ પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન અમે ગયા એટલે તરત એ પોલીસ ત્યાં આગળ જઈ અને એને પૂછ્યું તો કે એ તો અંદર પેક થઈ ગયો ને એ તો ગોડો થઈ ગયો. એટલે પોલીસ વાળા આવીને મારા ઘરવાળાને અને મારા પરિવારને એમ કીધું કે હવે એમ કે તમારે શું વિચારે, નકર સમજી જો.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.